નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ એટલે ફટાફટની. મિત્રો, ફટાફટ એટલે હું તો કે ફટાફટ જે છે એ જે તમામ પ્રકારના પાકની અંદર જે આવતી તમામ પ્રકારની જે ઈયળ છે, એ લીલી હોય, ગુલાબી હોય, કાબરી હોય, લશ્કરી હોય, ઘોડિયા ઈયળ હોય, કોઈ પણ પ્રકારની ઈયળ હોય, અરે રીંગણાની અંદર રહેલી ડોકામળી હોય કે પછી શૂટ બોરર હોય, તમામ પ્રકારની ઈયળોને ફટાફટ મારવાનું કામ કરતી કોઈ પ્રોડક્ટ હોય તો એ છે આ ફટાફટ. એક પંપની અંદર મિત્રો દસ એમએલ અને એ જે છે એ મિત્રો આપણે નાખી દઈએ તો તમામ પ્રકારની ઈયળોનો મિત્રો આપણે ખાતમો કરી શકીએ છીએ. મિત્રો, આ ફટાફટ જે છે એ સંપૂર્ણ જે છે એ કહેવાય ઇઝરાયેલી ટેકનોલોજી આધારિત અને જે છે એ કહેવામાં આવે તો કે સંપૂર્ણ પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલી, વનસ્પતિના અર્કમાંથી તૈયાર કરવામાં આવેલી આ એક પ્રોડક્ટ છે. મિત્રો, કોઈ પણ પાકને કોઈ પણ જાતનું આડઅસર નથી કરતી અને જે ઈયળ જે છે એનું લાંબા ગાળાનું રિઝલ્ટ એ મિત્રો ફટાફટ દ્વારા આપવામાં આવે છે. મિત્રો, ફટાફટ વાપરવાથી ઈયળ તો મરે જ છે, પણ ઈયળનું સાથે સાથે એનું જે જીવનચક્ર છે એ જીવનચક્રને પણ ડામાડોળ એ મિત્રો ફટાફટ કરી નાખે છે. ત્યારે આ ફટાફટ જે છે એક પંપમાં દસ એમએલ નાખી હાલના સમયગાળા અંદર જે મિત્રોએ શણ્યાનું વાવેતર કર્યું છે, જે મિત્રોને તુવેરનું વાવેતર કરેલું છે, એ તમામ ખેડૂત મિત્રો આ ફટાફટનો જે છે એક દસ એમએલ નાખીને મિત્રો છંટકાવ કરી દેવામાં આવશે તો મોંઘા ભાવની દવાનો છંટકાવ કરવાની જરૂરિયાત નહીં પડે. માત્ર પચીસથી ત્રીસ રૂપિયાની અંદર મિત્રો આ ફટાફટ જે છે એનો પંપ તમે પડશે અને જે છે એ રિઝલ્ટની અંદર ખૂબ સારું પરિણામ એ મિત્રો તમે મેળવી શકશો. તો મિત્રો, આપ પણ જે છે એ આ ફટાફટનો ઉપયોગ કરી આપના પાકને જે છે એ આ જે ઈયળો જે છે એનાથી તમે નુકસાન થતું એ મિત્રો અટકાવી શકશો. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. બીજો નંબર છે સત્તાણું બે સત્તાવન પિસ્તાલીસ નવ એકોતેર. મિત્રો, આ નંબર ઉપર ફોન કરી અને ગુજરાતના તમામ ખૂણા ઉપર કયા તાલુકામાં કયા જિલ્લામાં મળશે એની વધારાની માહિતી તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો, તો ફટાફટ જાઓ અને ફટાફટ મેળવી અને ફટાફટ ઈયળનો ખાતમો કરો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.